તમે આ જોઈ શકો છો, આ છે નાઇટવેર એટલે કે નાઇટીનું કલેક્શન. આપણા ત્યાં તમને નાઇટીનું કલેક્શન્સ પણ મળી જશે. આની અંદર પણ થાઉઝન્ડ પ્લસ ડિઝાઇન્સ છે. સાડીની બે વેરાયટી રાખી છે. સાડી આપણે ત્યાં એમ જોવા જઈએ ને એકસો પચીસ રૂપિયાથી શરૂ થાય છે, જેની અંદર તમને પ્રિન્ટેડ સાડી મળશે અને આ ટાઈપની સાડી આપણે ત્યાં છસો રૂપિયાથી શરૂ થઈ રહી છે. મેઇન જે કલેક્શન્સ હોય છે એ છે ડ્રેસ મટીરિયલ. તો આપણી પાસે ડ્રેસ મટીરિયલનું કલેક્શન છે, હેવીથી હેવી કલેક્શન્સ પણ મળી જશે. માત્ર એકસો નવ્વાણું રૂપિયાથી આપણા ત્યાં કલેક્શન શરૂ થઈ જાય છે, જેની અંદર તમને બાર પીસ અને આ પ્રકારના હેવી કલેક્શનના ચાર પીસના સેટ તમને અહીંયા મળી જશે. તો આ શોરૂમ સ્પેશિયલ કલેક્શનમાં તમને રેડીમેડ ટુ કે ને વન મિનિટ સ્પેશિયલ સાડી, તો વન મિનિટ સ્પેશિયલ સાડી પણ તમને અજીત ઝોનમાં મળી જશે. બ્લાઉઝની ડિઝાઇન તમે જોઈ શકો છો, જે મોટા મોટા ડિઝાઇનર્સ હોય છે એમની પાસે ડિઝાઇન કરીને આપણે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં કલેક્શન રેડી કર્યું છે. હિન્દી, ઇંગ્લિશ, ગુજરાતી, મરાઠી, તમિલ, મલયાલમ, આ બધા અલગ અલગ ટાઈપના લેંગ્વેજના બેનર્સ તમે જોઈ શકો છો. આ બધા ઓલમોસ્ટ સોશિયલ મીડિયાના આપણે કે ને પ્લેટફોર્મ્સ વગેરે તમને આ બેનર પર જોવા મળે છે. તમે વિચારતા હશો કે આ શું છે, નહીં? તો દર્શકો, હું તમને જણાવવા માંગુ છું કે અજીત ઝોન વિશે તો તમને બધાને જ ખ્યાલ છે, અજીત ઝોનમાં કયા ટાઈપના કલેક્શન મળે છે, શું મળે છે. પણ એના સિવાય હજુ ઘણા બધા કસ્ટમર્સ એવા પણ છે જેમને લેંગ્વેજ ઇશ્યુઝ થઈ રહ્યા છે. કોઈને ઇંગ્લિશ સમજ પડે છે, કોઈને સાઉથ સાઉથની લેંગ્વેજ છે, તમિલ, કન્નડા, તેલુગુ, ઘણી બધી લેંગ્વેજ હોય છે, નહીં? તો એ બધાની ફેસિલિટીઝ તમને અહીંયા સુરતની અંદર મળશે અજીત ઝોનમાં, જેમાં લેંગ્વેજ બેરિયર જરીક પણ નથી. તમને બધા જ લેંગ્વેજના સેલ્સ એક્ઝિક્યુટિવ મળી જશે એન્ડ સ્પેશિયલી આપણા ગુજરાતીના તો સેલ્સ એક્ઝિક્યુટિવ છે જ અહીંયા. તો આ વિડીયો ક્યાંથી તમે જોઈ રહ્યા છો, કયા શહેરથી જોઈ શકો જોઈ રહ્યા છો, કયા ગામથી જોઈ રહ્યા છો, ખાસ કરીને કમેન્ટ કરજો, કારણ કે કલેક્શન છે ને આપણી પાસે ઘણું બધું છે. હવે ગુજરાતી લોકો એવા છે ને, એવું નથી કે માત્ર ગુજરાતમાં જ વસેલા છે, કોઈ મહારાષ્ટ્રમાં પણ છે, કોઈ રાજસ્થાનમાં પણ છે. ઇન શોર્ટ, દુનિયાના દરેક ખૂણામાં એક ગુજરાતી તો છે જે વેપાર કરી રહ્યું છે, બરાબર? તો દર્શકો, તમારા કમેન્ટ આવતા હતા ઘણા બધા કે મેડમ, એકચ્યુઅલી અજીત ઝોનમાં કલેક્શન ઘણા બધા છે, પણ અમને શું શું વેરાયટી છે સ્પેશિયલી જોવી છે. તો તમારી માટે આજનો એક વિડીયો લઈને આવી છું, સ્પેશિયલ ધમાકેદાર સરપ્રાઇઝિંગ વિડીયો, જેની અંદર હું એક સાથે બધા જ કાઉન્ટરના કલેક્શન મિક્સ કરીને બતાવવાની છું કે અજીત ઝોન તમને કેટલી વેરાયટીઝ આપી રહ્યું છે, બરાબર? તો વિડીયો બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ આનંદ થવાનો છે વિડીયો જોતા જોતા. તો વિડીયોને જરીક પણ સ્કીપ નહીં કરતા, આપણે કન્ટિન્યુઅસલી વિડીયો જોતા રહીશું, બરાબર? એન્ડ કંઈ પણ તમને માહિતી જોતી હોય તો સિમ્પલ છે, સ્ક્રીન ઉપર નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સએપ કરી શકો છો, કમેન્ટ્સ કરી શકો છો. ચાલો તો આપણે ડાયરેક્ટ જઈએ કલેક્શન તરફ. તો દર્શકો, જે રીતના કે તમે સાંભળ્યું હતું, અજીત ઝોનમાં એક જ છત નીચે મળે છે તમને આલીશાન ઘણા બધા કલેક્શન. ચાલો આપણે વન બાય વન જોઈએ. તો સૌ પ્રથમ પહેલાં આપણે આપણા કિડ્સવેરના કલેક્શન જોશું. તમે જોઈ શકો છો, આ ટાઈપના કિડ્સવેરના કલેક્શન્સ તમને.
જશે. માત્ર સિક્સટી ફાઇવ રૂપીઝ આપણી સ્ટાર્ટિંગ છે. આ જસ્ટ બધાના એક એક સેમ્પલ છે. આ ટાઈપના ફ્રોક્સ તમને સેટ વાઇઝ મળી જશે. એન્ડ તમે અહીંયા પણ જોઈ શકો છો, કિડ્સવેરની અંદર આપણી પાસે ક્રોપ ટોપ કલેક્શન છે, એટલે કે ક્રોપ ટોપ વિથ લહેંગા, એ પણ એકદમ હેવી ક્વોલિટીની અંદર. અધરવાઇઝ તમને જો પાકિસ્તાની સૂટ જોતા હોય ને, તો પાકિસ્તાની સૂટ પણ આપણી પાસે કિડ્સવેરની અંદર અવેલેબલ છે. સેમ મધર ડોટર કોન્સેપ્ટ આપણે બનાવ્યું છે, જે અજીત ઝોન સિવાય આખા સુરતની અંદર કોઈ પણ મેન્યુફેક્ચરરે નથી બનાવ્યું. સામેની સાઈડ તમે જોઈ શકો છો, મધર ડોટર સ્પેશિયલ કોમ્બિનેશન આપણે રેડી કર્યું છે અને આપણી પાકિસ્તાની સૂટનું કલેક્શન છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પાકિસ્તાની સૂટમાં તમે જોઈ શકો છો, આલિશાન ડિઝાઇન છે. આની અંદર કલર્સ ઓપ્શન્સ વગેરે તમને ઘણું બધું મળી જશે. દેન એના પછી આપણે વાત કરીશું સ્પેશિયલી જે શોરૂમ સ્પેશિયલ કલેક્શન જોતું હોય છે લોકોને, તો આ શોરૂમ સ્પેશિયલ કલેક્શનમાં તમને રેડીમેડ ટુ કે ને વન મિનિટ સ્પેશિયલ સાડી, તો વન મિનિટ સ્પેશિયલ સાડી પણ તમને અજીત ઝોનમાં મળી જશે. બ્લાઉઝની ડિઝાઇન તમે જોઈ શકો છો, જે મોટા મોટા ડિઝાઇનર્સ હોય છે એમની પાસે ડિઝાઇન કરીને આપણે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં કલેક્શન રેડી કર્યું છે. સ્પેશિયલ તમે અહીંયા પણ જોશો ને, તો આ તમને કંઈક યુનિક પ્રકારનું કલેક્શન જોવા મળી રહ્યું છે. દેન એના પછી આપણે વાત કરીશું કિડ્સ વેરની અંદર જ પાછા રિટર્ન આવીએ, આપણે બોયઝ કલેક્શન પણ બનાવીએ છીએ. એની સાથે આપણે વાત કરીશું, ઘણા બધાને બોટમ વિયરના કલેક્શન્સ પણ જોતા હોય છે, તો તમે અહીંયા જોઈ શકો છો, બોટમ વિયરની અંદર આપણી પાસે થાઉઝન્ડ પ્લસ વેરાયટીઝ છે. પણ હમણાં તો આપણે સિમ્પલ એક એક પીસ જ મૂક્યા છે, જસ્ટ જાણકારી માટે કે કેટલા કલેક્શન આપણે રાખી રહ્યા છે, કેટલી કેટેગરીઝની અંદર. દેન તમે આ જોઈ શકો છો, આ છે નાઇટ વિયર, એટલે કે નાઇટીનું કલેક્શન. આપણા ત્યાં તમને નાઇટીનું કલેક્શન્સ પણ મળી જશે. આની અંદર પણ થાઉઝન્ડ પ્લસ ડિઝાઇન્સ છે. અધરવાઇઝ હું થોડુંક અંદરની તરફ જતી રહું તો વધારે ખ્યાલ આવશે. અને તમે અહીંયા જોઈ શકો છો, વેસ્ટર્ન વિયરનું પણ આપણી પાસે અલગથી કાઉન્ટર છે. વેસ્ટર્ન વિયરમાં જીન્સની ફિટિંગ જોઈને તમને એક અંદાજો આવી ગયો છે, જે વેરાયટી મોસ્ટ ઓફલી છોકરીઓને પહેરવાની ગમે છે, એવી ટ્રેન્ડિંગ વેરાયટી અજીત ઝોન તમને બનાવીને આપે છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. એના પછીનું જે કલેક્શન છે, વાવ, રેડીમેડ ચણિયા ચોળી, જેનું ક્રેઝ તો ભાઈ બહુ જ વધારે છે. તો આ રેડીમેડ ચણિયા ચોળી પણ તમને આપણા ત્યાં મળી રહેશે. અધરવાઇઝ તમને રેડીમેડ સૂટ્સ જોતા હોય તો રેડીમેડ સૂટ્સના કલેક્શન પણ તમને અજીત ઝોન બનાવીને આપી રહ્યું છે. ચાલો, હવે થોડુંક અહીંયા તમે જોઈ લ્યો, હું થોડુંક આગળની સાઈડ જાઉં છું. એન્ડ તમે અહીંયા જોશો તો ચણિયા ચોળી, જે આપણે કહીએ ને બ્રાઇડલ કલેક્શન્સ, લાખો રૂપિયા સુધીનું તમે માર્જિન રાખીને પણ, લાઈક માર્જિન લઈને લાખો રૂપિયા કમાઈ શકો છો. લાસ્ટમાં લાસ્ટ આપણી એન્ડિંગ પ્રાઇસ છે ચોવીસ હજાર. ચોવીસ હજારના ચણિયાચોળી પચાસમાં પણ વેચી શકો છો. એ ટાઈપનું આલિશાન કલેક્શન તમને ડબલ દુપટ્ટાવાળું ચણિયાચોળીનું મળે છે. આપણા ત્યાં ત્રણસો પચાસ રૂપિયાથી શરૂઆતી રેન્જમાં ચણિયાચોળી મળી રહ્યા છે, બરાબર? હવે અહીંયાનું નેક્સ્ટ કલેક્શન જે હું તમને બતાવીશ, મેઇન જે કલેક્શન્સ હોય છે એ છે ડ્રેસ મટીરિયલ. તો આપણી પાસે ડ્રેસ મટીરિયલનું કલેક્શન છે, હેવીથી હેવી કલેક્શન્સ પણ મળી જશે. માત્ર એકસો નવ્વાણું રૂપિયાથી આપણા ત્યાં કલેક્શન શરૂ થઈ જાય છે, જેની અંદર તમને બાર પીસ અને આ પ્રકારના હેવી કલેક્શનના ચાર પીસના સેટ તમને અહીંયા મળી જશે. એના પછી આપણે વાત કરીશું આ ટાઈપના પાકિસ્તાની કમીઝની, એટલે કે સલવાર સૂટની. તો પાકિસ્તાની સૂટ્સના આલિશાન કલેક્શન મળી જશે, જેની અંદર તમે જોઈ શકો છો હેવીથી હેવી વર્ક પણ તમને આપવામાં આવ્યું છે. અને આ ટાઈપની જે ક્વોલિટી હોય છે અને માર્કેટમાં ઘણા લોકો એવા છે જે નથી બનાવતા, કારણ કે ક્વોલિટી વાઇઝ આપણે રેટ નથી આપી શકતા ને, રાઈટ? બટ અજીત ઝોન તો તમને ક્વોલિટી સાથે બેસ્ટ રેટ પણ આપે છે. હવે તમને વાત કરીશું દુપટ્ટાની, તો તમે જોઈ શકો છો અહીંયા આપણે દુપટ્ટાના કલેક્શન પણ બનાવીએ છીએ. આ તો જસ્ટ એક એક સેમ્પલ છે, બાકી વેરાયટી એટલી બધી છે, તમે થાકી જશો કે યાર કઈ રીતના મેળ પડશે. તો એની માટે તમારે શું કરવાનું છે? ડાયરેક્ટલી વિઝિટ કરવાની છે અજીત ઝોનની અંદર, જે સુરત ગુજરાતમાં આવ્યું છે, સરોલી વિસ્તારમાં લોકેટેડ છે. ડિસ્ક્રિપ્શનમાં આપણું એડ્રેસ મળી જશે. અધરવાઇઝ તમારે વિડીયો કોલ કરીને કલેક્શન જોવું હોય ને, વિડીયો કોલ કરીને પણ કલેક્શન જોઈ શકો છો. આ ત્રણ વસ્તુ બાકી રહી ગઈ છે. સાઈડમાં તમે જોઈ શકો છો રેડીમેડ બ્લાઉઝના આર્ટિકલ્સ મળી જશે. દેન એના પછી વાત કરીશું તો આ ટાઈપના અંડર ગાર્મેન્ટ્સના કલેક્શન મળી જશે. સાઈડમાં તમે જોઈ શકો છો સાડીની બે વેરાયટી રાખી છે. સાડી આપણે ત્યાં એમ જોવા જઈએ ને એકસો પચીસ રૂપિયાથી શરૂ થાય છે, જેની અંદર તમને પ્રિન્ટેડ સાડી મળશે અને આ ટાઈપની સાડી આપણે ત્યાં છસો રૂપિયાથી શરૂ થઈ રહી છે. તો દર્શકો છે ને, એક જ જગ્યાએ આટલા બધા કલેક્શન મળતા હોય તો આપણે બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ જવાની જરૂર નથી. બાકી આ એક કલેક્શન મોકલ્યું તો આપણને બતાવી જ દઉં. આ જો આપણે કુર્તી કાઉન્ટરનું કલેક્શન છે, જ્યાં તમને કુર્તીઝ પણ મળી જશે, થ્રી પીસ કુર્તા સેટ પણ મળી જશે. એન્ડ આટલી આલીશાન કુર્તીની અંદર તમે સારામાં સારું માર્જિન રાખી શકો છો, જે તમને માત્ર અજીત ઝોન આપે છે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો આજનો આ કલેક્શન્સ એન્ડ આજનો આ સ્પેશિયલ વિડીયો તમને કેવો લાગ્યો, ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવજો. ચાલો દર્શકો, ફરી એકવાર મુલાકાત લઈશું નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો.